gujarat પોલીસની સીઆઈડી ક્રાઇમ શાખાએ એક મોટી અને માનવીય સફળતા હાંસલ કરી છે. રાજ્યમાં વર્ષોથી ગુમ થયેલા અને સ્વજનોથી વિખૂટા પડેલા લોકો માટે ચલાવવામાં આવેલી ખાસ ઝુંબેશમાં કુલ નવસો ને એક વ્યક્તિઓને શોધી કાઢવામાં આવ્યા હતા. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવેલી ત્રીસ દિવસની મેગા ડ્રાઈવ બાદ સેંકડો પરિવારોમાં ફરી એકવાર દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. આ વિશેષ ઝુંબેશ બે તબક્કામાં હાથ ધરવામાં આવી હતી. રાજ્યના તમામ મહાનગરના પોલીસ કમિશનરો અને જિલ્લા પોલીસ વડાઓની દેખરેખ હેઠળ સ્પેશિયલ ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમોએ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી દિવસ રાત એક કરી આ સફળતા મેળવી હતી. આંકડાકીય વિગતો પર નજર કરીએ તો આ ઝુંબેશ દરમિયાન કુલ છસો ચૌદ મહિલાઓ, બસો સિત્યાસી પુરુષો મળીને કુલ નવસો એક વ્યક્તિઓને શોધી કાઢવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા માત્ર વ્યક્તિઓને શોધવામાં જ આવ્યા નથી, પરંતુ તેમને સુરક્ષિત રીતે તેમના પરિવાર સાથે પુનઃસ્થાપિત કરવાની પ્રક્રિયા પણ અમલમાં મુકાઈ હતી. આ કામગીરીને પગલે અનેક વૃદ્ધ માતા પિતા અને નાના બાળકો પોતાના પરિવાર સાથે ફરી મળ્યા હતા. તો પોલીસની આ સંવેદનશીલતા અને ગંભીરતાને કારણે રાજ્યભરમાં આ અભિયાનની સરાહના થઈ રહી છે. આગામી સમયમાં પણ બાળકો અને ગુમ થયેલ વ્યક્તિઓને શોધવા માટે સીઆઈડી ક્રાઇમ દ્વારા આવા સમયાંતરે અભિયાનો ચાલુ રાખવામાં આવશે.
સીઆઈડી ક્રાઇમ gujarat રાજ્યના ગુમ થયેલ વ્યક્તિઓની મહિલા અને પુરુષોની શોધખોળ માટે અત્યંત સંવેદનશીલતા અને ગંભીરતા અપનાવી તાબાના મિસિંગ સેલ, સીઆઈડી ક્રાઇમ તથા કમિશનરેટ્સ અને એસપીસના સહયોગથી આખા રાજ્યમાં ગયા મહિના એટલે કે નવેમ્બર અને ચાલુ મહિના ડિસેમ્બરમાં એક વિશેષ અભિયાન શોધખોળ માટેનું હાથ ધરેલ છે અને એ બે તબક્કામાં કુલ ત્રીસ દિવસ સુધી આપણે વિશેષ અભિયાન ઝુંબેશ અમલમાં મૂકવામાં આવેલી છે. અને આ અભિયાનના અંતર્ગતે રાજ્યમાં જુદા જુદા શહેરો અને જિલ્લાઓમાં કુલ મળીને નવસો જેટલા ગુમશુદા વ્યક્તિઓને અમે શોધ કરવામાં સફળતા મળી છે. આ ગુમ થયેલ વ્યક્તિઓમાં બાળકો, મહિલાઓ અને પુરુષોનો સમાવેશ થાય છે અને એ લોકોને પરત તેમના ઘરે મોકલી એ લોકોને પુનર્સ્થાપિત કરવાની કાર્યવાહી હમ લોકોએ સીઆઈડી ક્રાઇમ gujarat રાજ્ય અમલ કરી છે.